નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ જિલ્લામાં વાદળછાયા વાતાવરણનો અચાનક પલટો થતાં ઠંડીનો ચમકારો જોવા મળ્યો. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં અચાનક વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું અને એની સાથે સાથે ઠંડીનો ચમકારો પણ જોવા મળી રહ્યો છે. જો વરસાદ પડે તો દાહોદ જિલ્લાના ખેડૂતોને શિયાળુ પાકને ફાયદો થાય તેમ છે, પણ તેની સાથે મૂંગા પશુઓને ચારાને ભારે નુકસાન થાય તેવી સ્થિતિ સર્જાઈ છે. તો નવાઈ નહીં, હાલ તો આકાશમાં વાદળો ઘેરાયેલા છે અને વરસાદ પડે એવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ખેડૂતો ઘાસની ચિંતા જોવા મળી રહી છે અને ખાસ તો તાડપત્રીથી ઢાંકતા જોવા મળી રહ્યા છે. આગાહી મુજબ સૂકું વાતાવરણ રહે છે પણ વરસાદ પડવાની શક્યતા જોવા મળતી નથી, ઠંડી જોવા મળશે. રિપોર્ટર કાળુભાઈ ડામોર, દાહોદ જિલ્લા બ્યુરો ચીફના રોજે રોજના સમાચાર જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.